વસંત પંચમીનો તહેવાર ખૂબ જ શુભ હોય છે. આ દિવસે સરસ્વતી માની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વસંત પંચમીના દિવસો દેવી સરસ્વતીની પૂજા ઘણું મહત્વનું છે. આ વર્ષે 14મી ફેબ્રુઆરી 2024ના રોજ વસંત પંચમી ખૂબ જ શુભ સંજોગોમાં ઉજવાશે. દરમિયાન પ્લાસ્ટર ઓફ પેરિસ અને કેમિકલયુક્ત રંગોથી બનાવેલી મૂર્તિની જગ્યાએ માટીની મૂર્તિની માંગ વધી છે. વસંત પંચમીનો તહેવાર સનાતન ધર્મમાં પૂર્ણ શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. વસંત પંચમીના દિવસે જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે આ તહેવાર માઘ મહિનામાં પાંચમની તિથિ પર ઉજવવામાં આવે છે. આ વર્ષે વસંત પંચમીનો તહેવાર 14 ફેબ્રુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે, ત્યારે માતા સરસ્વતીની પૂજા માટે માટીની મૂર્તિને આખરી ઓપ અપાઈ રહી છે અને પ્લાસ્ટર ઓફ પેરિસ અને કેમિકલ યુક્ત રંગોથી બનાવેલી મૂર્તિની જગ્યાએ માટીની મૂર્તિની માંગ વધી છે.
દર્શક મિત્રો, Janadeshnews માં આપનું સ્વાગત છે. આપણે મૂર્તિકાર ભાઈ જોડે વાત કરીશું. જી, આપનું નામ?
અશોક બી આહિરે, મૂર્તિકાર.
અશોકભાઈ, તમે આ કેટલા વર્ષોથી આ ધંધો કરી રહ્યા છો મૂર્તિ બનાવવાનો?
આમાં તો અમારો પપ્પાનો ટાઈમ નહીં એટલે અમારો ખાનદાની ધંધો છે અમારો એમ.
અશોકભાઈ, આજે સરસ્વતી માતાની મૂર્તિ બનાવી, તમે એવી પ્રકારે બીજી બધી મૂર્તિ બી બનાવો છો?
હા, ઘણી બધી મૂર્તિ બનાવે અમે લોકો અને દશા માતા, ગણપતિ, આ તે બધું, કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ, દુર્ગા માતાની મૂર્તિ. એટલે મૂર્તિમાં કેવું છે, અમારું હરેક પ્રકારના અમે મૂર્તિ બનાવીએ અમે લોકો.
અશોકભાઈ, આજે મૂર્તિ છે તે ક્યાં ક્યાંથી લોકો લેવા માટે તમારી પાસે આવે છે?
આપણે અંકલેશ્વર છે, ભરૂચ છે, બારડોલી છે, આપણે વાપી, દમણ.
જી.
એમાં શું છે, એમાં આપણે યુપી બિહારનો જે એ લોકોનો જે ઉત્સવ છે એમનો, તે એ લોકોનો એરિયો અલગ પડી જાય, તો એ પ્રમાણે આ મૂર્તિ એ લોકો સ્થાપના કરે લોકો.
અશોકભાઈ, હવે તમે મૂર્તિ જે બનાવો છો, તમે ત્યાં કેટલા કારીગરો રાખ્યા છે, કેટલા લોકોને આમાંથી રોજગારી મળી રહે છે?
મારા 9 કારીગર.
અને અશોકભાઈ, આ તમે મૂર્તિઓ કેટલી વેચો છો? સિઝનમાં કેટલી મૂર્તિઓ વેચાઈ જાય છે, આમ તમે કઈ અંદાજ આપી શકશો અમને?
પણ એમાં કહી શકાય અંદર એમાં 250-300 મૂર્તિ અમારી ખરી. સરસ્વતી માતા, કૃષ્ણ ભગવાન છે, દુર્ગા માતા છે, ઘણી અન્ય ઘણી બધી મૂર્તિઓ હોય, ભગવાનની ઘણી બધી મૂર્તિઓ બનાવવામાં આવે છે અમારે આમાં.
હમ હમ. એટલે.
રિપોર્ટર સુભાષ ઠાકરે સાથે કેમેરામેન હનીફ મલિક, Janadesh news, Surat.